શામળાજી કોલેજના વિદ્યાર્થીઓ મહાસિદ્ધિ લાઇબ્રેરી, હિંમતનગરની મુલાકાતે.
તારીખ અઠ્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ શામળાજી શ્રી કે આર કટારા આર્ટ્સ કોલેજના છાત્રોનું ફિલ્ડ વર્ક યોજાયું હતું, જે અંતર્ગત હિંમતનગર ગાયત્રી રોડે આવેલા મહાસિદ્ધિ ફ્રી લાઇબ્રેરીની મુલાકાતે પહોંચેલા છાત્રોએ ફિલ્ડ વર્કના ભાગરૂપે લાઇબ્રેરીનું નિરીક્ષણ કરેલ તેમજ ત્યાંની વાંચનલક્ષી અને અન્ય સેવાલક્ષી સુવિધાઓ જોઈને આનંદ અનુભવેલ. પ્રારંભમાં લાઇબ્રેરીનો પરિચય આપતા મહાસિદ્ધિના સ્થાપક અને સંચાલક શ્રી વિજયકૃષ્ણ અર્ટોરાએ તેમની સંસ્થા દ્વારા ફ્રી રીડિંગ હોલ, નોટબુક દાન અને બાળકોના રમકડાની ભેટ વગેરે પ્રવૃત્તિઓ સમાજમાં જ્ઞાનનો વ્યાપ વધે એ હેતુથી કરવામાં આવે છે એવું જણાવેલ. વધુ અત્રે યોજાતા વક્તવ્યો યુટ્યુબ ઉપર અપલોડ કરીને સમાજ સામે મૂકવામાં આવે છે તેવું જણાવી શ્રીકૃષ્ણ ગીતાના તત્વનો જીવનમાં અમલ એ વિશે પોતાના પ્રેરક વિચારો વ્યક્ત કરેલ. પ્રોફેસર ડોક્ટર શ્રી એમ એમ વ્યાસે પોતાના ટૂંકા પ્રવચનમાં સંસ્કૃતિની કારકિર્દીલક્ષી ઉપયોગિતાની વાત કરી હતી. આ ફિલ્ડ વર્કને કોલેજના આચાર્ય શ્રી અજયભાઈ પટેલ શુભકામનાઓ પાઠવેલ. ઉપરાંત સંસ્કૃત વિભાગના અધ્યાપક મિત્રો દ્વારા અને અન્ય અધ્યાપક મિત્રો દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવેલ. અંતે મહાસિદ્ધિ લાઇબ્રેરીમાં થયેલા સ્વકીય અનુભવ વિશે કુમારી પ્રિયંકા હદુલાએ આ આભાર વિધિમાં આનંદ વ્યક્ત કરી શામળાજીની કોલેજ વતી પણ આભાર દર્શન વ્યક્ત કરેલ. આ લાઇબ્રેરીના સ્ટાફ તેમજ લાઇબ્રેરી વિદ્યાર્થીનીઓએ પણ કાર્યક્રમમાં સામેલ રહીને કાર્યક્રમને દીપાવ્યો હતો.